નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ A1 Bhakti સ્ટોરીમાં. મિત્રો, રસોડાના તવાથી ક્યારે પૈસાની અછત નહીં થાય. વાસ્તુ વિજ્ઞાનમાં તવાના ઘણા ઉપાયો સૂચવવામાં આવ્યા છે. આ ઉપાયો અજમાવીને તમે તમારા ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા જાળવી મેળવી શકો છો. આનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને ધનની કમી નહીં રહે. તમને જણાવી દઈએ કે તવાનો ઉપયોગ માત્ર રોટલી બનાવવા માટે જ નથી થતો, પરંતુ તે તમારા ઘરમાં ધન અને આશીર્વાદ લાવવામાં પણ મદદ કરે છે. તવો આપણા રસોડામાં સૌથી મહત્વની વસ્તુ છે. આજે અમે તમને જણાવીશું કે વાસ્તુ અનુસાર તવાનું શું મહત્વ છે અને એ પણ કે જો તમે તવાને કોઈ ખાસ જગ્યાએ ચોક્કસ રીતે રાખો છો તો તમને અપાર ધન પ્રાપ્ત થઈ શકે છે અને ભાગ્યના બંધ દરવાજા ખોલી શકાય છે. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાની કૃપા તમારા પર બની રહે, તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જય લક્ષ્મી માતા લખો. તો ચલો જાણીએ. નંબર એક, તવો અને કઢાઈ રાહુનું પ્રતિનિધિત્વ કરે છે. તેથી જો કોઈ મહિલા ગંદા તવા કે ગંદા કઢાઈનો ઉપયોગ કરે છે તો તેની સીધી અસર તેના પતિ પર પડે છે. નંબર બે, જ્યારે તમે સવારે રાંધવા જાઓ ત્યારે તવાને ગરમ કર્યા પછી દરરોજ ઉપયોગમાં લેવાતું મીઠું તવા પર નાખો, પરંતુ ધ્યાન રાખો કે મીઠામાં અન્ય કોઈ પદાર્થ ન ભેળવવો જોઈએ, એટલે કે હળદર કે લાલ મરચું ન ભેળવવું જોઈએ. નંબર ત્રણ, જ્યારે તવા ઠંડો થઈ જાય ત્યારે તેના પર લીંબુ અને મીઠું ઘસો. આનાથી ન માત્ર તવો ચમકદાર બનશે પરંતુ તમારું નસીબ પણ ચમકશે. નંબર ચાર, તીક્ષ્ણ વસ્તુ વડે કઢાઈ કે તવાને ક્યારે ઘસશો નહીં. જો શક્ય હોય તો તેને ઓગાળીને રાખો અને બાદમાં અટવાયેલી સામગ્રીને હળવા હાથે ધોઈ નાખો. પાંચ નંબર, તવા કે તવા સાથે ક્યારેય છેડછાડ ન કરો કે તેના પર એઠી સામગ્રી ન રાખો. આ બે વસ્તુઓની શુદ્ધતાનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. ઘરની સ્વચ્છતાનું જેટલું ધ્યાન રાખવામાં આવશે તેટલો ધનનો પ્રવાહ સરળ બનશે. બધા વાસણોમાં આ બે વસ્તુઓ ખૂબ આદરને પાત્ર છે. નંબર છ, ઘણીવાર એવું જોવા મળે છે કે રોટલી પકવ્યા પછી કેટલાક લોકો તરત જ ગંદા વાસણોમાં મૂકી દે છે અને ગરમ તપેલીને ધોઈ નાખે છે. જો તમે પણ આવું કરો છો તો આદત છોડી દો, કારણ કે ગરમ તવા પર પાણી હાંટવું સારું નથી માનવામાં આવતું. ઘરના વડીલો આવું કરવાની મનાઈ કરે છે અને વાસ્તુશાસ્ત્રમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે ગરમ તવા પર પાણી હાંટવું એ અશુભ માનવામાં આવે છે.
જ્યારે ગરમ તવા પર પાણી રેડવામાં આવે છે ત્યારે જે સિઝલિંગ હમ અવાજ થાય છે તે ઘરમાં નકારાત્મક ઉર્જા લાવે છે. જ્યારે એવું પણ માનવામાં આવે છે કે જ્યારે ઘરમાં કોઈનું મૃત્યુ થાય છે ત્યારે તેરમાના દિવસે તવા પર ગરમ તવા પર પાણી રેડવામાં આવે છે અને છાંટવામાં આવે છે. તેથી સામાન્ય દિવસોમાં આમ કરવું અશુભ માનવામાં આવે છે. આ સાથે એવું પણ માનવામાં આવે છે કે ગરમ તવા પર પાણી રેડવાથી મુશળધાર વરસાદ પડે છે અને આવા વરસાદને કારણે વિનાશ થવાની સંભાવના રહે છે. આ કારણથી ઘરના વડીલો આવું કરવાની ના પાડે છે. નંબર સાત. જ્યોતિષમાં કઢાઈ અને તવાને રાહુ સાથે સંબંધિત માનવામાં આવે છે, તેથી તેની સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. તવાને હંમેશા સાબુથી સાફ પાણીથી ધોવા જોઈએ. નંબર આઠ. તવો હંમેશા નીચે જ રાખવો જોઈએ. એવું માનવામાં આવે છે કે તવાને ઊભો રાખવાથી ઘરમાં ઝઘડા થાય છે. આ સિવાય એ વાતનું પણ ધ્યાન રાખો કે તવાને ક્યારેય ગેસ પર ખાલી ન રાખવો જોઈએ. કેટલાક લોકોને રોટલી શેક્યા પછી ખાલી તવાને ગેસ પર રાખવાની આદત હોય છે. જો તમે પણ આ કરો છો તો હવે આદત છોડી દો. સ્ટવ પર તવા પર કામ પૂરું કર્યા પછી તવાને પણ ત્યાંથી દૂર કરો. નંબર નવ. જો તમે રોટલી બનાવ્યા પછી તવાને ખાલી અને ગંદી છોડી દો તો તે ખૂબ જ ખરાબ બાબત છે. તેનો ઉપયોગ કર્યા પછી તેને બરાબર સાફ રાખવી જોઈએ, નહીંતર તે તમારા ઘરમાં ગરીબી લાવી શકે છે અને જો તમે તવાને ગંદુ છોડી દો છો તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. નંબર દસ. ઘરની નકારાત્મકતાને દૂર કરવા માટે વાસ્તુમાં એક ઉપાય આપવામાં આવ્યો છે. તવા પર રોટલી બનાવવાનું શરૂ કરતા પહેલા થોડું મીઠું છાંટો. એવું કહેવામાં આવે છે કે આ કરવાથી તમારા ઘરમાં પૈસા કે ખોરાકની કમી નહીં આવે. અને તેનું વૈજ્ઞાનિક મહત્વ એ છે કે આમ કરવાથી તવામાં રહેલા તમામ કીટાણુઓ મરી જાય છે અને રોટલી ખાધા પછી કોઈ બીમાર પડતું નથી. નંબર અગિયાર. જો રોટલી બનાવ્યા પછી રસોડામાં તવો ગંદો છોડી દેવામાં આવે તો તે ઘરના વડા અથવા પતિનું સ્વાસ્થ્ય બગાડે છે. તેથી યાદ રાખો કે જ્યારે પણ તમે કઢાઈ કે તવાનો ઉપયોગ કરો ત્યારે તેને સારી રીતે ધોઈ લો અને તેને સૂકવીને રાખો. નંબર બાર. જો ઘરમાં પતિ અથવા બાળકો નશાની લતનો શિકાર હોય તો તેનો અર્થ એ છે કે ઘરમાં વાસણો રાખવાની રીત યોગ્ય નથી. રાહુના અશુભ પ્રભાવને કારણે આવું થાય છે. રાત્રે તવાને બેસિનમાં ક્યારેય ન છોડો, હંમેશા સ્વચ્છ પાણીથી તવાને સારી રીતે ધોઈ લો.
રાત્રે કઢાઈ કે તવાને ક્યારેય ગંદા ન છોડો. જો તમે આ કરશો તો નકારાત્મક ઉર્જા તમારો સાથ નહીં છોડે. નંબર તેર, તમે તવા પર જે પણ રોટલી બનાવો તે પહેલા ગાય કે કૂતરાને આપો. નિયમ બનાવો કે પ્રથમ રોટલી ફક્ત પશુઓ માટે જ હોવી જોઈએ. આનાથી ઘરમાં દુર્ઘટના થતી અટકે છે અને ઘરની બધી નકારાત્મક ઉર્જા પણ દૂર થાય છે. ઘર ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે અને ધનમાં વૃદ્ધિ થાય છે. નંબર ચૌદ, જ્યારે તવાનો ઘરમાં ઉપયોગમાં ન હોય તો તેને એવી રીતે રાખો કે તે દરેકને દેખાઈ ન જાય. બહારના લોકો તવાને બિલકુલ જોઈ ન શકે. તવાને સારી રીતે સાફ કરીને અંદર રાખો. નંબર પંદર, કઢાઈ કે તવાને ક્યારે ઊંધો રાખવાથી ગંભીર પરેશાની અને આર્થિક સમસ્યાઓ થાય છે. તવાને ઊંધો રાખવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ રહે છે. નંબર સોળ, લોકોને હંમેશા મૂંઝવણ રહે છે કે તવાને ક્યાં રાખવો જોઈએ જેથી ઘરમાં સુખશાંતિ રહે, ધન સંપત્તિમાં વૃદ્ધિ થાય અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ રહે. તો આવી સ્થિતિમાં કઢાઈ અને તવાને જ્યાં ભોજન રાંધવામાં આવે છે તેની જમણી બાજુએ રાખવા જોઈએ. નંબર સત્તર, તવાને હંમેશા સ્વચ્છ અને ચમકતો રાખો, કારણ કે તે તમારા નસીબનું પ્રતિબિંબ છે. જેટલું તવો ચમકશે તેટલું નસીબ ચમકશે. તો મિત્રો, આ હતી દરેક સ્ત્રીએ રસોડામાં કઢાઈ અને તવાને કેવી રીતે રાખવો જોઈએ તે અંગેની વિશેષ માહિતી. જો તમને આ માહિતી ગમે તો વિડીયોને લાઇક કરો અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આ વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ.